થાન ધોળેશ્વર પ્લોટ વિસ્તારના મકાનમાંથી દારૂ સાથે એક ઝડપાયો, ત્રીસ હજારની મતા જપ્ત. થાનમાં પોલીસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ધોળેશ્વર પ્લોટ વિસ્તારમાં રહેણાંકના મકાનમાંથી વિદેશી દારૂ સાથે એક શખ્સ ઝડપાયો હતો, જેમાં રૂપિયા ત્રીસ જીરો બસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આરોપીની પૂછપરછમાં અન્ય શખ્સોના નામ ખુલતા ખુલતા તેમની સામે પણ ગુનો દાખલ કરાયો. થાનગઢમાં વધતી વધતી દારૂની બંદીને નાબૂદ કરવાની સૂચનાને લઈ પોલીસ ટીમે તપાસ હાથ ધરી હતી. શહેર વિસ્તારમાં હોવા દરમિયાન દારૂ અંગે બાતમી મળી હતી. આથી ધોળેશ્વર પ્લોટ વિસ્તારમાં તપાસ હાથ ધરાતા રહેણાંક મકાનમાં તપાસ હાથ ધરી હતી, જ્યાં પોલીસે પોલીસને જોઈ ભાગ ભાગવા જાય એ પહેલાં એક શખ્સને ઝડપી પાડી ઝડપી પાડી તપાસ કરતા મકાનમાં રસોડામાં દારૂ મળી આવ્યો હતો. આથી વિદેશી દારૂ વિદેશી દારૂ રૂપિયા પચીસ જીરો બસો ચાલીસ અને મોબાઈલ રૂપિયા પાંચ હજાર સાથે વા થાન ધોળેશ્વર પ્લોટમાં નીતિનભાઈ ચમનભાઈ વાઘેલાને ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં થાન વાલ્મીકી વાસમાં રહીશ હિરેન ચમન વાઘેલા તથા સંદીપ પરસોત્તમ વાઘેલાનું નામ નામ ખુલ્યું હતું. આથી તેણી સામે દારૂ અંગે ગુનો નોંધીને થાનગઢ પોલીસ પીએસઆઈ તપાસ ચલાવી રહ્યા છે. MAYAJAL NEWS channel.